નવસારીના વિજલપોરમાં ભાજપના યુવા મોરચાના પ્રમુખ ભાવેશ પાટીલ ઉર્ફે સોનુએ જાહેર રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરી હતી. નવસારીના વિજલપોરમાં શિવાજી ચોક અને ગ્રીન પાર્ક સોસાયટીના પ્રવેશદ્વાર પાસે ફટાકડા ફોડીને કેક કાપવામાં આવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ભાવેશ પાટીલે પોતાના સમર્થકો સાથે ફિલ્મી સ્ટાઇલમાં કારમાંથી એન્ટ્રી મારી હતી. તેમણે જાહેરમાં કેક કાપી અને ફટાકડાની આતશબાજી કરી હતી, જે જાહેરનામાનો ભંગ દર્શાવે છે. તાજેતરમાં સુરતમાં પણ ભાજપના હોદ્દેદારો દ્વારા સમાન રીતે જાહેર માર્ગ પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન નગરપાલિકાના માજી ઉપપ્રમુખ, નગરસેવક અને વિજલપોર શહેર પ્રમુખ સહિતના ભાજપના અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઘટનાથી જાહેરનામા ભંગનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. આ મામલે વિજલપોર પોલીસ સ્ટેશનના પીઆઈ નિલેશ રાઠોડનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે વિડીયોની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ કાર્યવાહી અંગે નિર્ણય લેવામાં આવશે. પોલીસ આ મામલે શું પગલાં લે છે તે હવે જોવું.